નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું અનિલ Krishitek Industries Private Limited કંપનીમાંથી. અમે જે ટ્રેક્ટરના ઓઇલ પ્રેશરથી ચાલતું રીપર બનાવીએ છીએ, ટ્રેક્ટર માઉન્ટેડ હાઇડ્રોલિક રીપર. આજે અમે આવ્યા છે અમારા ખેડૂત મિત્રો જયરાજભાઈ અને મહેશભાઈ, એ અમને અમારું જે ટ્રેક્ટર હાઇડ્રોલિક રીપર લીધું છે ઓઇલ પ્રેશરથી ચાલતું, તો આને વિશે અમે એમને કેવો ફીડબેક રહ્યો એમના એમના વિશે આપણે આગળ જાણીશું જયરાજભાઈથી.
હમ
જયરાજભાઈને જોઈને જ ભાઈ મહેશભાઈએ એમને લીધું. તો આ બંને ખેડૂત મિત્રો જોડે આપણે જાણીશું કે કેવી રીતે એમને એક્સપિરિયન્સ રહ્યો અમારે હાઇડ્રોલિક રીપર સાથે ને કેવું કામ કર્યું. તો જયરાજભાઈ, તમે ક્યારે લીધું આ મશીન?
હા, વીસેક દિવસ થયા છે અનિલભાઈ, રીપર લીધે આપણે.
વીસેક દિવસ થયા છે.
હમ
તો વીસ દિવસમાં તમે એમાં કેટલું વીઘા તમે કટિંગ કરી નાખ્યું?
વીસ દિવસમાં લગભગ પાંત્રીસથી ચાલીસ વીઘા જેટલું આપણે ઘઉંનું કટિંગ કરેલું છે.
પાંત્રીસથી ચાલીસ વીઘા જેવું કટિંગ કર્યું.
હા.
અને મહેશભાઈ, તમે કેટલું કટિંગ કર્યું એને?
આપણે ચાલીસ પિસ્તાલીસ વીઘા જેવું કર્યું.
ને એમના પછી તમે કેટલા દિવસ પછી લીધું?
હા, એ પછી ચાર પાંચ દિવસ પછી લઈ લીધું.
ચાર પાંચ દિવસ પછી લીધું. એના પછી તમે પિસ્તાલીસ પિસ્તાલીસ વીઘા જેવું તમે કટિંગ કરી લીધું.
એ ભાઈનું જોઈને જ આપણે લીધું. હા, પિસ્તાલીસ વીઘા જેવું આપ્યું, પણ કોઈ તકલીફ નહીં પડી.
બહુ સરસ સરસ,
એમ કે નોમથી ખાલી ચેનો ટાઈટ કરવાની, બીજી કોઈ તકલીફ જેવું લાગતું નથી. એના અંદર સક્સેસફુલ સારું છે.
બરોબર. હા, તો ખાલી તમારે ચેન ક્યારે લૂઝ થઈ જાય તો એ ખાલી તમારે ટાઈટ કરવી પડે એ.
હા, બસ એ, બીજી કોઈ તકલીફ નહીં.
બરોબર, બહુ સરસ. તો તમે ભાઈ જેવી રીતે કે તમારે પોતાનું અત્યારે કંઈ અહીંયા કાપો છો ને બીજે બી તમે આગળ લો છો, તો તમે પર વીઘા ઉપર કેટલું તમે એનો ચાર્જ કરતા રહેશો કરતા હશો?
હમ આપણે વીઘાનો અત્યારે બારસો રૂપિયા ચાર્જ કરીએ છીએ એક વીઘા વાઢવાનો.
બારસો રૂપિયા, બરોબર.
હા
ને અત્યાર સુધી તમે પિસ્તાલીસ વીઘા અને તમે તમે પાંત્રીસ વીઘા જેવું કાપ્યું છે.
હા.
બહુ સરસ. તો મતલબ અને આગળ તમારે કેટલા વીઘા હજુ કાપવાનો પ્લાન છે તમારે?
હજુ પચાસ વીઘા તો ટાર્ગેટ કરો મિનિમમ.
પચાસ વીઘા
મિનિમમ પચાસ વીઘા, બાકી મેક્સિમમ તો વધારે જ છે.
મેક્સિમમ વધારે છે, મતલબ સો પર પાર થઈ જાય.
હા હા, સો.
બહુ સરસ સરસ, બહુ સરસ. તો તમારે મતલબ આ સિઝનમાં જે મશીનના જે પૈસા છે એ તમારે મતલબ વસૂલ થઈ જવાના છે.
હા, મશીનના પૈસા ટોટલી વસૂલ થઈ જશે અમારા.
હા, અને બરોબર, બહુ સરસ. તો હવે હું જાણીએ કે આપણે જે બે બારા બજારમાં જે બેલ્ટ પુલ્લીવાળા જે રીપર આવે છે ને એના ને એ હાઇડ્રોલિક અમારે જે કૃષિટેકનું હાઇડ્રોલિક રીપર છે ઓઇલ પ્રેશરથી ચાલતું, એમાં તમને શું ફરક લાગ્યો બંનેમાં?
હમ એમાં જે પુલી સિસ્ટમવાળું જે છે રીપર, એમાં મેન્ટેનન્સ ને એ બધું વધારે આવે છે.
હમ
જ્યારે આ કૃષિટેકમાંથી અમે આ હાઇડ્રોલિક પ્રેશરવાળું જે જે ઓઇલથી ચાલે છે એ રીપર લીધું, એમાં કોઈ મેન્ટેનન્સ છે જ નહીં અમારે.
ઓઇલ પ્રેશરથી ચાલે. હા,
કોઈ જ એક રૂપિયાનું મેન્ટેનન્સ છે નહીં અમારે.
બહુ સરસ. તો આ મેન્ટેનન્સ ફ્રી મશીન છે.
યસ.
ને બેલ્ટવાળામાં આવી તકલીફ શું આવે છે કે જેમાં તમારે મેન્ટેનન્સ બહુ વધારે થાય છે?
બેલ્ટમાં તો
બેલ્ટવાળામાં એમાં શું હોય, ફૂલીની કોઈ તકલીફ, કોઈ રોડ તૂટી ગયો, વેલ્ડિંગ બેલ્ડિંગ બધી ઘણી તકલીફો પડે.
હા, તો જે બરોબર, તમારે કહેવાનો મતલબ એક
સમય વધારે લાગે છે એના મેન્ટેનન્સ કામકાજમાં.
મેન્ટેનન્સ એને ટ્રેક્ટરના નેચરથી ને રોડ આપવાનો ને બધી ખોલ ફીટમાં આનો તો ચાર બોલ્ટ ખોલે એટલે આખું ખોલ ફીટ, આખો પ્રોગ્રામ પૂરો થઈ
બહુ બહુ સરસ. તો તમે ખાલી પંદર મિનિટમાં તમે ચાર બોલ્ટ ખોલીને તમારે રિમૂવ કરવું હોય તો કરી શકો
જાય. હા, ચાર બોલ્ટ
આરામથી.
અને ફરીથી લગાવવું તો ચાર બોલ્ટ કસીને તમે લગાવી શકો.
તોય લગાય છે.
ટોટલી આ મશીન ચાર બોલ્ટ ઉપર જ જોઈન્ટ છે.
બહુ સરસ છે. તો ને બેલ્ટ તમે પુલ્લીવાળામાં પાછળ પીટીઓ થઈને
હા, પાછળ
હા,
પાછળ કનેક્શન કરવાનું એ બધું તમારે બહુ ભેજામારી રહે છે.
એના કરતાં બેટર છે.
ને એમાં તમારા ખેતરના રસ્તા ઉબડ ખાબડ હોય તો તૂટ ફૂટની બી પ્રોબ્લેમ રહે, તો એના કરતાં તમને બહુ તકલીફ
હા,
સારું, કૃષિ ટેકની વસ્તુ સારી ખોટી સ્ટાન્ડર્ડ વસ્તુ.
પડતી હશે. બહુ સરસ સરસ. તો ને તમે ગયા વર્ષે આ તમે અત્યારે રીપર લીધું, તો ગયા વર્ષે તમે શેનાથી મશ ક- ઘઉં કપાવતા હતા તમે?
અમે
અમે તો કોઈ કોઠા લાવતા અને કોઈ હાથથી કટિંગ કરતા હતા, અને બાજુના ગામમાં હતું એ પટ્ટાવાળું ફૂલીવાળું આપણે એનાથી જ કરાવતા હતા.
હમ હમ બરોબર
અને લગભગ મોસ્ટ ઓફ બધા દાળિયા તો બે ગામમાં આજુબાજુમાં થઈ જાય એટલે લોકો બધા ઓનાથી જ ઉપયોગ કરે, કોઈ હાઈએસ્ટનો ઉપયોગ કરતું નથી.
બરોબર. તો હાર્વેસ્ટરમાં તમારે ક- કાપણી થાય ને આમાં કાપણી થાય તો એમાં શું ફરક છે?
એમાં થોડું બગાડ આમાં કાપણીની અંદર કે પેલું તો એક તો જેને ખર્ચો હોય એનું ભૂસું વેચીએ એમાં ખર્ચો નીકળી જાય, વીઘે બેથી ત્રણ હજાર રૂપિયા ભૂસું જાય એ દૂર.
બરોબર, એ બહુ સરસ સરસ છે કે તમારે ભૂસાનો બહુ ફાયદો થાય છે
હા, એટલે ડાળિયાનો
હા,
રીપરથી કટિંગથી.
ખર્ચો ને એમાંથી નીકળી જાય અને ઘઉં જે ટુકડા કે એવું આમાં કશું થાય નહીં, કે ઓના અંદર સારું રહે, ક્વોલિટી બહુ સારી રહે.
ને ઘઉંની ક્વોલિટી બહુ અહીંયાથી કટિંગ કરીને જે થ્રેસરમાં કાઢો છો એની ઘઉં ક્વોલિટી બહુ સારી આવે છે, અને
હા, સારી રહે, સારી.
સારી આવે.
હાર્વેસ્ટરમાં ઘઉંની ક્વોલિટી છે
હાર્વેસ્ટરમાં નોખીને પછી એ તે નાના હલરમાં સાફ એના કરવા પડે છે, પા પૂતળો આવે બધું, આ પછી એને હલરમાં ઓના જેટલો ટાઈમ કાઢવો પડે એને
અલગથી સાફ બી કરવા પડે. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે તમારે હાર્વેસ્ટરથી કટિંગ કરવાથી કેટલો નુકસાન છે. એક તો તમને ભૂસું ના મળે ગાય ભેંસો માટે, અને બીજું છે કે ઘઉંની ક્વોલિટી ના મળે.
ક્વોલિટી. અને બે બેથી ત્રણ મણ તો એ ટુકડા થઈને કોઈ ભૂસું આવું કાચું પોચું રહી જતું હોય ને તો આ હાર્વેસ્ટરમાં લે જ નહીં હોવાના, એ બધું કાચું અંદર ફૂંકી જ નાખે, બધું ભૂસા ભેગું જ જતું.
હમ મતલબ તો બહુ બહુ નુકસાનદાયક છે.
બહુ નુકસાન મોટું એમાં કોઠાની અંદર બહુ.
બહુ સરસ સરસ. ચલો, જેવી રીતે કે મહેશભાઈ, તમે આ અત્યારે રીપરથી કાપ્યું છે, કૃષિટેક હાઇડ્રોલિક રીપરથી તમે અત્યારે ઘઉં કાપ્યા છે, ને આ તમે હાર્વેસ્ટિંગથી કપાવો ઘઉં ને એની હાઈટ તમે આટલી આટલી રહી જાય તો પછી તમે આનું એ શું કરો છો એ?
એને સળગાઈ મેલવાનું, અને જે આપણું આ મશીનથી કાપેલું હોય એને સળગાવવાનું આવતું નથી, એના અંદર ડાયરેક્ટ ખેડ જ કરી દેવાની. અને જો બારવા જઈએ તો એના અંદર અમુક જમીનની અંદર જે કીટાણુ હોય જમીનની અંદર નાશ થઈ જાય. એના કરતાં આ વસ્તુ સારી રહે.
બરોબર
આ કટિંગ આપણે જેમ હાથના ટાઈપ જ કટિંગ થાય ઓનું.
બરોબર. તો એમના સળગાવવાથી જે નાના નાના જીવાણુ હોય એ પણ બળી જાય, જેના કરતાં જે જમીન ઉપજાઉ હોય એ ઉપજાઉ ના રહે.
હા, ના રે ના રે, જમીન
બરોબર. ને આમાં ડાયરેક્ટ તમારે કલ્ટિવેશન કરવાથી તમારે તમારે બહુ ખાતર બી બને છે બહુ, અને તમારે ઉપજાઉ બી જમીન બહુ થાય છે.
ખાતર બી બની જાય. સારું સારું,
બહુ સરસ વાત કરી તમે.
મોટું નુકસાન.
તો હવે આપણે તમારા વિશે બહુ જાણવા મળ્યું. તમારા વિશે અમારા ખેડૂત મિત્રોને તમે સજેસ્ટ આપી શકો કે તમારે કૃષિટેક રીપર કેવી રીતે કેમ લેવાનું.
કૃષિ ટેકમાંથી તમે આ રીપર લેશો તમને ઘણા બધા ફાયદાઓ છે. એક જ સિઝનમાં તમારે એના ખર્ચો નીકળી જશે અને કટિંગ પણ એનું સારું છે, જેથી કરીને કૃષિ ટેકનું હાઇડ્રોલિક રીપર લેવા વિનંતી.
કટિંગ બટિંગ એ સારું.
તો ખેડૂત ભાઈઓ, તમે આપણે જોયું કે તમારા આમાં આપણે અમારે કૃષિટેક રીપરમાં ચાર ટાઈપ સાઇઝના રીપર આવે છે, જેમાં મિની ટ્રેક્ટર માટે ચાર ફૂટ, પાંચ ફૂટ અને મોટા ટ્રેક્ટરમાં છ અને સાત ફૂટમાં અવેલેબલ થઈ જશે. અને વધુ જાણકારી માટે અમારા નીચે આપેલો નંબર તમે તમે સંપર્ક કરી શકશો. જય હિન્દ, ધન્યવાદ.